Hey there. Subscribe to my channel. And also press this bell icon.
તો મિત્રો, આપણે નાના હોય ત્યારે વાર્તા તો સાંભળતા જ હોય. એક રાજા હતો, એક રાણી હતી. તેમના રાજ્યમાં પ્રજા સુખી હતી, બધા સુખી હતા. પરંતુ એક દિવસ એક દુષ્ટ જાદુગર આવ્યો. તેણે રાજા અને રાણીને શ્રાપ પણ આપ્યો. આવી વાર્તાઓ આપણે સાંભળતા જ હોય અને આજે આપણે વાત કરશું ભાનગઢ કિલ્લાની. બાળપણમાં આપણે આવી જાદુની કહાણી સાંભળતા હતા. આપણને તેને કાલ્પનિક રીતે વાંચીએ છીએ અને તેના મનમાંથી કાઢી નાખીએ છીએ, પરંતુ વર્ષોથી આવી વાતોને સાચી માનવામાં આવતી હોય એવી જગ્યા હોય તો શું થાય? શું થાય જ્યારે આ વાત લોકોના મનમાં એવી રીતે ઘર કરી ગઈ હોય કે સમગ્ર જગ્યાની ભૂતવાસ ગણવામાં આવે? ભાણગઢ જિલ્લો જયપુરથી 118 કિલોમીટર દૂર છે. તેની આજુબાજુ રહસ્ય જ રહસ્ય છે. લોકો તેમના એટલા મગ્ન થઈ જાય છે કે સમજવું મુશ્કેલ થઈ જાય છે. કહાની ક્યાં પૂરી થાય છે અને ઇતિહાસ શરૂ ક્યાંથી થાય? કેટલી વેબસાઇટ અને બ્લોગ જગ્યાને મોસ્ટ હોન્ટેડ ગણાવે છે. રાજસ્થાન પોતાની ઐતિહાસિક ધરોહર માટે ઓળખાય છે. રાજસ્થાનના ઘણા કિલ્લા આજે પણ સારી સ્થિતિમાં છે, પણ ભાણગઢનો કિલ્લો દેશનો ભૂતિયો કિલ્લો કહેવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે કિલ્લામાં ઘણા વર્ષોથી ભૂતનો વાસ રહેલો છે. એવું પણ કહેવામાં આવે છે કે જે પણ આ કિલ્લામાં જાય તેમનું મૃત્યુ થઈ જાય છે અથવા તો ગાયબ થઈ જાય છે. ભારતીય ભૂત ત્યાં બોર્ડ પણ લગાવ્યું છે. સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી કિલ્લામાં પ્રવેશ વર્જિત છે. શું છે આ કિલ્લાની કહાની? તેને ચારે બાજુ રહસ્યનો ઘેરો કેમ બનેલો છે? હકીકતમાં ત્યાં શું થયું હતું? ભારગઢ જયપુર નજીક આવેલા આમેરના રાજા હતા. આમેરના રાજા પોતાને કછવાસ રાજપૂત માનતા હતા. રાજા ભારમલ પુત્રના નામ ભગવાનદાસ હતું. તેમના બે બાળકો હતા. તેમાંથી એક માનસિંહ, જે અકબરના દરબારમાં હતા અને મોગલનો સેનાપતિ હતા, અને બીજા માધોસિંહ હતા. માધોસિંહે અકબર અને માનસિંહના અભિયાનમાં ભાગ લીધો હતો. 1574માં જ્યારે અકબરે પૂર્વમાં પોતાનો અભિયાનની શરૂઆત કરી ત્યારે પણ માધોસિંહ તેમની સાથે હતા. તેમણે અકબર અને રાજા માનસિંહ સાથે કાશ્મીર, અફઘાનિસ્તાન, પંજાબના અભિયાનોમાં પણ ભાગ લીધો હતો. ભાણગઢ માધોસિંહની જાગીર હતી. ઉલ્લેખનીય છે કે ભગવાન દાસે પોતાના પુત્ર એટલે કે માધોસિંહના નિવાસ માટે ભાણગઢનું નિર્માણ કરાવ્યું હતું. રાજધાની આસપાસના વિસ્તારમાં બનાવવામાં આવી હતી. ભાણગઢ કિલ્લા અંગે જાણકારી આપતા ડોક્ટર વિનયકુમાર ગુપ્તાએ કહ્યું હતું કે ભાણગઢ કિલ્લાનું નિર્માણ 1570માં શરૂ થયું હતું. કિલ્લાનું નિર્માણ 1600ની આસપાસ પૂરું થયું હતું. આ શહેરની રચના જોયા બાદ એવું લાગે છે કે બધું જ યોજનાબદ્ધ કરવામાં આવ્યું હતું.
જો તમે આ કિલ્લા સુધી પહોંચવા માંગતા હો તો તમારે ત્રણ ઊંચા કિલ્લા પાર કરવા પડશે. આ કિલ્લાના પાંચ દ્વાર હતા. કિલ્લા એક બજાર પણ હતું જ્યાં રોજ બરોજની વસ્તુઓ ખરીદી શકાતી હતી. સોના અને ચાંદીનું આભૂષણ માટે એક બજાર પણ હતું. મનોરંજન માટે બજાર પણ હતું. રાજ્યના મંત્રીઓના આવાસ અને ઘણા અમીર લોકોના ઘર પણ કિલ્લાઓ હતા. એ વખતે યુદ્ધ હાથી અને ઘોડાના ઉપયોગ પણ કરવામાં આવતા હતા, એટલે સ્વાભાવિક રીતે કિલ્લામાં ઘોડાના તબેલા અને અશ્વશાળા પણ હતી. કિલ્લામાં દુશ્મનોની ગતિવિધિ પર નજર રાખવા માટે વોચ ટાવર પણ હતા. ભાણગઢ કિલ્લામાં પણ આવો જ એક કિલ્લો છે અને કેદીઓ માટે જેલ પણ છે. આ બધું મળીને ભાણગઢ રાજાને રાજધાનીનો દરજ્જો પ્રાપ્ત હતો. 1720 સુધી અહીંયા લગભગ 9000 ઘર હતા. અહીં એક નંદન જાગૃત નગર હતું. એવું તો શું થયું કે અચાનક કિલ્લો ધ્વસ્ત થવા લાગ્યો, એટલો સુમસાન થઈ ગયો, તેથી લોકો કહેવા લાગ્યા કે અહીં ભૂતનો વાસ છે અને આજે આ કિલ્લો તેના માટે પ્રસિદ્ધ છે. ભાણગઢ ખંડેર સાથે ઘણી અફવા અને લોકવાયકા જોડાયેલી છે, જેમાં બે કહાણી સર્વાધિક પ્રસિદ્ધ છે. એક છે સાધુના શાપની. માધોસિંહે ભાણગઢ કિલ્લાનું નિર્માણ શરૂ કર્યું પહેલા આ સ્થળ બાબા બલાઉનાથ નામના એક સાધુનું ધ્યાન સ્થાન હતું. પરંતુ તેમણે એક શરત રાખી હતી કે કિલ્લામાં કોઈ પણ ભવન અથવા માળખું તેમના ઘરથી ઊંચા ના હોવા જોઈએ. જો કોઈ ભવનનો પડછાયો તેમના ઘર પર પડી જાય તો એ કિલ્લો વેરાન થઈ જશે. માધોસિંહનો પ્રપુત્ર અજબસિંહની આ શરતને ભૂલી ગયા. તેમણે કિલ્લાની ઊંચાઈ વધારી દીધી. સાધુના ઘર પર તેનો પડછાયો પડ્યો અને ત્યારે ભાણગઢ વેરાન થઈ ગયું. ભાણગઢની વધુ એક પ્રસિદ્ધ કહાણી રાજકુમારી રત્નાવતીની છે. તે ઘણી રૂપવાન હતી અને તેના પર એક જાદુગરની દિલ આવી ગયું હતું. રાજકુમારી એકવાર તેમની સખીઓ સાથે બજારમાં ગઈ હતી. જાદુગરે તેને અત્તર ખરીદતા જોઈ. તેણે અત્તરની જગ્યાએ પ્રેમનો અંકનો ઉપયોગ કર્યો. રાજકુમારીને આની ખબર પડી ગઈ અને તેણે એક પથ્થર પર રેડી દીધું. એ સાથે જ જાદુગર પણ પર્વત પરથી પટકાયો અને એણે નગરની બરબાદ થવાનો શાપ આપ્યો. બાદમાં મોગલોએ આ નગર પર આક્રમણ કર્યું. શહેરનો નાશ થયો અને ઘણા લોકો માર્યા ગયા. રાજકુમારી રત્નાવતી પણ બચી ના શકી. શાપના વિનાશનો પડછાયો ભાણગઢ પર પડ્યો. ભાણગઢની આ વાતો રાજસ્થાન ટુરિઝમ વેબસાઇટ પર છે. ટૂર ગાઈડનું કામ કરતા સંતોષ પ્રજાપતે એક ટેકનિકલ કહાણી સંભળાવી હતી. માધોસિંહ અહીંના રાજા હતા અને તેમની રાણી રત્નાવતી હતા. ભાણગઢના માધોસિંહ રાજાની રાજધાની હતી. આ કિલ્લો 450 વર્ષ જૂનો છે. સિંગા સેવડા નામનો એક તાંત્રિક હતો. તેણે જાદુ કર્યો હતો. આ કિલ્લો એક દિવસ એક રાતે એટલે કે 24 કલાકમાં નષ્ટ થઈ જશે. 1605માં ભાણગઢમાં એ સમયે 14,000 લોકો રહેતા હતા. તાંત્રિકના શાપના 24 કલાકની અંદર રાજા અને અડધી પ્રજા ત્યાંથી ચાલી ગઈ. બાકીના લોકો આ શાપની આગળ ઝૂકી ગયા. સંતોષ પ્રજાપતે વધુમાં જણાવ્યું હતું કે આ સ્થળને જૂનું જયપુર પણ કહેવામાં આવે છે, કારણ કે જે લોકો અહીં હતા તેઓ આમેરમાં જઈને વસ્યા હતા. ત્યારબાદ તેમણે ત્યાંથી જયપુર શહેર વસાવ્યું. તેથી તે નવું જયપુર અને જૂનું જયપુર તરીકે ઓળખાય છે.
પ્રજાપત કહે છે કે અહીં અલૌકિક વસ્તુઓ દેખાય છે. રાત્રિના સમયે આ કિલ્લામાંથી વિચિત્ર અવાજો આવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જે પણ અહીં આવે છે તે પાછા જતા નથી, મૃત્યુ પામે છે, ગાયબ થઈ જાય છે. લોકો એ પણ કહે છે કે અહીં પહેલા મૃત્યુ પામનારની આત્માઓ ભટકે છે.
તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને હાઈપ પણ કરી દેજો. ત્યાં સુધી આપણે મળશું નવા એક વિડીયોમાં.